જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હમણાં તો હે ને વ્લોગ બનાવવાનો ટાઈમ ના જડતો. માંડવી વીણતા ફારવામાં માંડવી વીણાઈ ગઈ, માથેથી વીણાઈ ગઈ, પછી ફારવામાંથી વીણી. અને હવે જાય છે ને ઢગલો ચોખ્ખો કરે છે. હવે હાઈન થાય તો થઈ જાય કે રહી જાય, શું થાય. બધા અહીં બપોરે આવતી રહ્યું બાયું બધી. અને જો આમ ભેગું હે ને ભરવાનું ચાલુ છે અને ચોખ્ખું કરે છે. અને હે ને ભેં વ્યાણી હતી, આગળ વિડીયો નાખી દે. પાડો હે મસ્તીનો રૂપડીયો, ધોરા ધોરા પગ હે એના, મોઢડી ધોરી હે. આગળ આજે વિડીયો ઉતારું બતાવું. હાઈજી ઓલો વિડીયો ઉતાર્યો હતો ને એમાં હેરખો નહોતો દેખાતો, તો હાલો બેક કેમેરો કરીને બતાવું. જે માલને હે ને છોડ્યા નથી સરવા. ચાર બાયું હે ને માંડવી ચોખ્ખી કરે, મારી મમ્મી ભર દેતી જાય અને જસ્મીન ને જયદીપ બે બોરા ભરે, મારા પપ્પા વાહા લગન ખીલતા જાય અને ઉની કરજો વા થપ્પી લાગતી જાય. જેટલા કોથરા હતા એટલા બધા ભરી લીધા. પછી જ્યાં બોરા લેવા પડ્યા. પછી અહીંયા ભૂકો નાખવો જોઈએ ને એટલે જગ્યા જોહે તો એક ટ્રેક્ટર તો તેથી રાતે ભરીએ એમાં, એટલે વાંધો નથી. અટાણે ત્યાં ગુંદેથી નીકળે એમ નથી, અહીંયા પાણી નીકળ્યું ને કપાસનું, એટલે વળી પાછો રાતે રાતે ભૂકો હારવો જોઈએ. જો રીતના ભારિયું ભરેલ રાખ્યું ને, જે એમ નાખવો હોય તે ભારી ઉપર લેવાની. ને જો ઓલી ભેંવિયાણી છે, આ ભેંવિયાણી જો થાય ડોરા કાઢે વાયડીની, એને એમ થાય કે પાડેડ વળી ક્યાંક લઈ જાહે તો. આ હે ને હણકા જેવું વાછેડું હોય ને એવું લાગે છેટેથી. જલ જલે ઊભો થાય તો ઓલી ક્યાંય જરવા નહીં. હું છે ગેંડો? હા, કોઈ નથી લઈ જતું હો. ને હે ને બહુ જ પાડેડાને એડો હે, એટલે જ્યાં અહીં બાંધો પાડાને. કાલ મેં આનો શોર્ટ વિડીયો મૂક્યો તો. રાયડું દેમાં ખોટાલા. ને આગળ હું વિડીયો મૂકી દઈ ભેંસ વ્યાણી તી. જતાય રાડો રાડ થયો. હાવ જીનકુડો જ છે અમારે, શેરું જેવડો તો માંડ હે. ડોકમાં લીટા હે ધોરા ભૂરાનો એરી ઓલા મોટો ભૂરો હે ને એને આવા ડોકમાં લીટા હે. માલને નીણ થઈ ગઈ, હાંજની નીણ નાખી દીધી એટલે ખાઈ લે ને બસ બારા બાંધવાના રહી ને જ આપણે હે ને ટાંકા આગળ નાગ બાપા નીકળ્યા હતા, બપોરે વયા ગયા પાછા એમનાથી ને એમનાથી. વાડીએ રહેતા હોય એટલે જનાવરની રાઈડ તો રીએ જ. કાને કેવા ધોરા ધોરા હે. હે તારી વાત કરું એમ એને બધી ખબર પડે. આપણે આવીને એટલે ઊભો થઈ જાય ડાયરેક્ટ. ને કદાચ બેઠો તો અહીંથી એ અરે એક જ ફેરામાં સડી ગયો. હેઠો ના ઉતરતો હવે.
અને ઓલા બધા જતા મંડાણા હેવા. મને તાવ આવ્યો નથી, હું સુઈ ગઈ હતી, આગળ ઉઠી. હાલો તો આપણે હે ને ભેં વિયાણી હતી ને ભૂકો ભરવા ગયા હતા ને થોડોક વ્લોગ બનાવ્યો હતો, તો આગળ મૂકી દઈ, બધા જોઈ લેજો. અને અટાણથી જ એન્ડ કરી દઉં, પછી થોડોક વિડીયો આવી એ જોઈ લેજો. હાલો તો બાય બાય. હાલો તો જો આપણે જાવું તો ભૂકો ભરવા, પણ ભેં વિયાઈ છે ને તે થોડીક વાર જાળવી જઈ અને નેચરલ બર્થ થવા દઈએ આપણે. વાહ, પૂરા પગવાળું પાડેડું હે. પાડી આવે થારો અને કોઈ દી પાડી ન થઈ. બતી લાવો તો બતી. શેરું કયું ને ભણતો તો ભૂરા પગવાળું. હા, ભૂરા પગવાળું પાડેડું હે, કોણ શેરું કયું ને ભણતો. હમણાં મોરી પડી ગઈ છે, જીભ કાઢી ગઈ. જયદીપને કંઈ આવજે જરાક ટેકો દેવા. બધા એમ કહેતા હોય ખેંચાય નહીં પાડેડું, જો ભેંસ જીભ કાઢી ગઈ છે. શું થાય આપણે હવે કંઈ નક્કી નથી.
થોડીક પાવડી લઈ જગ્યા
અહીંયા પોદરા ઢહેડવા જો.
થોડીક બેહવા શાંતિ.
જો મારી મમ્મી છે ને જગ્યા સાફ કરે છે. આ હાથમી ભેં વ્યાઈ છે કા મમ્મી? છ ભેહું વ્યાઈ ગઈ ને આ હાથમી હે ને, હાથમી ભેં વ્યાઈ ને હજી એક આઠમી વ્યા હે.
હાલો મિત્રો, તો જો આપણે રાહ જોઈશે.
મુંજાઈ નહીં જાય ને પાડેડું?
ના રે ના.
નકર ખેંચી લઉં.
ના, ઉદરમાં હોય તો આપણે ખબર ના પડે શું છે.
જી આવે એ દૂધ લઈને આવીએ ને ખીલે નાખ દેવું, નકર દોવા ના દે. અને પહેલેથી ટેવ હે, પાડો હોય કે પાડી. પૂરો પાડો હે ને એ એનો જ છે. એ ધોરું મોઢું હે હેઠો.
જીભડો નીકળી ગયો.
જીભડો નીકળી ગયો.
છે નહીં, અને હે ને ભૂરિયા પાડેડા બહુ આવે ભેને.
ભગરા.
સાટવા દેવો?
ભૂરા નહીં.
ના, સાટવા નથી દેવો.
એ ભગરું કહેવાય.
ગરમ થાય.
હે ને? હાલો, હવે આમ જઈ શકીએ ને?
ઉપર જ્યારે જૂનો કોથરો લે ઈલાનો હાથ ફેર આઈ થોડું.
રાખવો જો, આ દોવાય નહીં દે નકર.
હાલો તો ભારી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. 19 ભારી ભરાઈ ગઈ છે. અહીંયા પડી એટલી એટલી વાં પડી, અહીંથી દેખાય નહીં છેટું છેટું. અને જયદીપ હમું નમું કરે પણ પાછું ભા એ પાછો પાડ હોતું તો ભૂકો હેઠો. બસ બસ, હવે હરી કરો રેવા દે. બે ભારી અહીંયા પડી, થોડીક અહીંયા પડી, એમ કરી કરીને 19 ભારી ભરી છે. અને આ ખડકવા વાળા ભાઈ ટ્રેક્ટર ઉપર ચડી ગયા, નીંદર આવે છે ને.
નીંદર નહીં, આ લાઈટ આવે ને આખું.
ઉમાય નીંદર આવે, આખણી કહેતા તો મને નીંદર આવે.
નીંદર તો આવે જ છે ને.
હાલો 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 હાલો, તો જયદીપ ચડાવતો જાય ભારી. હાલો, ભારી ગોઠવાઈ ગઈ છે.
પેલા રાઈમાં જ બાંધી પૂરી થઈ ગઈ.
હવે ઝડપ કરે હાલ તું અહીંયા. કેટલા વાગી ગયા ખબર? 11:30 થાય છે, ઝટકર.
હેઠું બાંધવા આવવું પડે.
જો જયદીપને મૂકીને અને ટ્રેક્ટર લઈને હું ને જસ્મીન બે હાલતા થઈ ગયા. જસ્મીન જો ટ્રેક્ટર હાકે અને જયદીપને અહીં રાખી જાવો. કાં જયદીપ દેખાતોય નથી. જો મારા ગોલું મોલું તો જો હાવ જીનકુડો, હાવ જીનકો એટલે હાવ આમ આમાં શેરું જેવડું. હા, રભો ઉમ રભો હે પણ હાવ જીનકો જ બચ્ચું. હા, અને આ સે ભગરું હાવ જે આખું નું ભૂરા જેવો સેતી રભો ગોલમટોલ, એ ગોલમટોલ. કાન ને જોઈ લેના કેવા રાતા રાતા. હવે હવારી જડશે તમને દૂધ. હુઈ જાવ એટલે શાનમુના હો. ભેંજો જોઈને હે ને એવા છે. હાલો તો આપણે હુઈ રહી, બહુ મોડું થઈ ગયું. ભગરા હુઈ જા ભગરા.